અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના તળાજાની મુલાકાતે આવેલ નાયબ મ્યુનિસિપલ કમિશનરને નગરસેવક ઉસ્માન ગની ડી તૈબાણી દ્વારા વિવિધ પ્રકારની મૌખિક રજૂઆત કરવામાં આવી. વોર્ડના વિસ્તારની અંદર ગઈ સામાન્ય સભા વોર્ડ નંબર બેના કોઈ પણ કામ લેવામાં આવ્યા નથી અને વાલા દવલાની નીતિ અપનાવવામાં આવતી હોવાનો આરોપ લગાવ્યો છે. બે હજાર પંદરમાં જે સોસાયટી બની છે તે સોસાયટીમાં નથી ગટરની સુવિધા કે નથી પાણીની સુવિધા, નથી સ્ટ્રીટ લાઇટની સુવિધા, નથી રોડ રસ્તાની સુવિધા અને સંપૂર્ણ સુવિધા વગરની છે. નવી પાઇપલાઇન, નવી ગટર લાઇન નાખવાના વોર્ડના વિકાસ થાય તેવી રજૂઆત કરવામાં આવી હતી અને તળાજા શહેરની અંદર ભ્રષ્ટાચાર થયેલ હોવાના આક્ષેપ સાથે લેખિતમાં માંગણી કરેલ અને જે જનહિતને ઉપયોગમાં આવે તેવી માહિતી લેટર પેડ ઉપર લખી પણ આપવામાં આવી છે.